અ, આજે ખાણ ખનીજ બોટાદની ટીમ દ્વારા ગઢડા તાલુકાના માંડવધાર ગામે અ, બા ઘેલો નદી પટમાં આકસ્મિક તપાસ કરતા એક જેસીબી અને એક ટ્રેક્ટર મળી આવેલ ને તેઓ દ્વારા ખાણકામ કરી અને વેચાણ કરતાનું ધ્યાને આવતા બંને ગેરકાયદેસર હોય ચાલીસ લાખ જેટલો મુદ્દામાલ જપ્ત કરી અને ગઢડા પોલીસ સ્ટેશન ખાતે અટકમાં રાખી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
આ સિવાયની બીજી કોઈ ખાણ ખનીજની ચોરી પકડાણી હોય એવું ખરું?
અ, આજે સવારે જ અ, મામલતદાર કચેરી અ, રાણપુર, પોલીસ ઇન્સ્પેક્ટર રાણપુર અને ખાણ ખનીજની સંયુક્ત ટીમ દ્વારા અ, રાણપુર તાલુકાના દેવળિયા ગામે તપાસ કરતા છ ડમ્પર કોરી સ્પોઇલનું ગેરકાયદેસર વહન કરતા હોય તેવું ધ્યાને આવતા આ છ એ છ ડમ્પરને, એટલે કે સિત્તેર લાખ જેટલો મુદ્દામાલ જપ્ત કરીને રાણપુર પોલીસ સ્ટેશન ખાતે અટકમાં રાખી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.